હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika, ફિઝિકલ થેરાપિસ્ટ, અને હું આપ સૌનું સ્વાગત કરું છું મારા આજના આ વિડીયોમાં. તો આજે આ વિડીયોમાં હું તમને ઓસ્ટીઓપોરોસીસ માટેની એકદમ બેસ્ટ એવી કસરતો બતાવવાની છું. પણ એના પહેલા આપણે ટૂંકમાં સમજી લઈએ કે ઓસ્ટીઓપોરોસીસ શું છે. તો ઓસ્ટીઓપોરોસીસમાં હાડકાં એકદમ પાતળા, નબળા અને બટકણા બની જાય છે, એટલે કે જે સરળતાથી તૂટી શકે છે. જ્યારે આ ઓસ્ટીઓપોરોસીસ થાય છે ને ત્યારે આપણને એની કોઈ જ ખબર પડતી નથી, કેમ કે એના કોઈ એવા સ્પેસિફિક સિમ્પટમ્સ નથી, જેમ કે એમાં કોઈ તમને દુખાવો નથી થતો. પણ જ્યારે તમને ફ્રેક્ચર થાય છે ને ત્યારે તમને એની જાણ જરૂરથી થઈ જાય છે. ઓસ્ટીઓપોરોસીસમાં ખાસ કરીને તમારા હિપમાં, એટલે કે જે તમારા સાથળમાં હિપના જગ્યાએ જે બોલ આવે છે ત્યાં હિપનું ફ્રેક્ચર, તમારા બેકમાં જે મણકાનું ફ્રેક્ચર અને તમારા હાથના કાંડાનું ફ્રેક્ચર એ બહુ જ કોમનલી થઈ શકે છે. ઓસ્ટીઓપોરોસીસ થવાના કારણોમાં જોઈએ ને તો એમાં પહેલું છે આપણી વધતી ઉંમર. ત્રીસ વર્ષ પછી છે ને આપણા હાડકાનો ગ્રોથ બંધ થઈ જાય છે, એટલે કે હાડકાં નવા નથી બનતા. એટલે ત્યારે જો તમે તમારા હાડકાનું ધ્યાન નહીં રાખો, તમારા શરીરનું ધ્યાન નહીં રાખો, તો તમારા હાડકાં ધીરે ધીરે નબળા પડવા લાગે છે અને એ ડિપેન્ડ કરે છે આપણી લાઈફસ્ટાઈલ, જીવનશૈલી ઉપર. જીવનશૈલીમાં વાત કરીએ ને તો ખાસ કરીને સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, એટલે કે જે ખાસ કરીને બેઠા અને બેઠા હોય છે, એટલી બધી એક્ટિવિટી નથી કરતા. બીજું કે એ લોકો કોઈ એક્સરસાઇઝીસ નથી કરતા, એમને સ્મોકિંગ કે આલ્કોહોલની હેબિટ હોય છે. એની સાથે સાથે એમનો ખોરાક પણ બહુ જ અનહેલ્ધી હોય છે, કે સારું એવું ખોરાક નથી લેતા, ખાસ કરીને જેમાં કેલ્શિયમ નથી હોતું, because calcium તમારા હાડકાને સ્ટ્રોંગ કરવામાં બેસ્ટ હોય છે. તો આ રીતની જીવનશૈલીની અસર સીધી તમારા હાડકા ઉપર પડે છે. એટલે વધતી ઉંમર સાથે તમારા હાડકા તો નબળા થતા જ જાય છે, પણ એમાં જો તમારી લાઈફસ્ટાઈલ પણ આટલી ખરાબ હશે ને તો ઓબ્વિયસલી એ તમારા હાડકા ઉપર સીધી અસર કરે છે અને તમારા હાડકાને નબળા બનાવે છે. આના સિવાય જેમ ઉંમર વધે છે તેમ આપણા હોર્મોનમાં પણ ઇમ્બેલેન્સ આવે છે, રાઈટ? ખાસ કરીને સ્ત્રીઓમાં મેનોપોઝ આવે છે ત્યારે ત્યારે એ હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે પણ ઓસ્ટીઓપોરોસીસ થવાના ચાન્સીસ વધારે હોય છે. અને તમારી દવાઓ પણ, જે ખાસ કરીને વધારે પડતી દવાઓ લે છે, ખાસ જે સ્ટેરોઇડ્સ કહેવાય છે, સ્ટેરોઇડ્સથી પણ હાડકાં ઝડપથી નબળા થઈ શકે છે. તો આ બધા કારણો છે કે જેનાથી તમને ઓસ્ટીઓપોરોસીસ થઈ શકે છે. હવે જોઈએ કસરતો. તો ઓસ્ટીઓપોરોસિસમાં આપણે એવી કસરતો કરવાની છે ને કે જેથી આપણા હાડકાં મજબૂત થાય, અને એ કસરતોમાં આવે છે weight bearing exercises. Weight bearing exercise એટલે જેમ કે હું અત્યારે ઊભી છું ને તો મારું વજન, મારા શરીરનું વજન જાય છે મારા પગ ઉપર, મારા કમરના ભાગમાં, ખાસ કરીને મારા પગ ઉપર. તો આ થઈ મારા પગ માટેની વેટ બિયરિંગ એક્સરસાઇઝ, રાઈટ? એટલે આનાથી મારા પગના હાડકાં મજબૂત થશે.
આ એક્સરસાઇઝની સાથે સાથે આપણે એવું પણ ફોકસ કરવાનું છે કે જેથી આપણા સ્નાયુઓ મજબૂત થાય. આપણા સ્નાયુઓ મજબૂત હશે તો આપણું બેલેન્સ સારું હશે અને ઓસ્ટિયોપોરોસિસમાં બેલેન્સ પણ ઇમ્પ્રૂવ કરવું એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે જો બેલેન્સ નહીં હોય તો તમે પડી શકો છો અને ઓસ્ટિયોપોરોસિસમાં એકદમ સામાન્ય પડવાથી પણ તમને એકદમ ઇઝીથી ફ્રેક્ચર થઈ શકે છે, જેનાથી આપણે આપણા શરીરને પ્રોટેક્ટ કરવાનું છે, રક્ષા કરવાની છે. હવે ઓસ્ટિયોપોરોસિસની કસરતમાં હું તમને બધી એવી કસરતો બતાવીશ ને કે જે ઇઝી છે, સરળ છે, એટલે તમે ઇઝીથી કરી શકો છો. પણ તેમ છતાં જો તમને કોઈ પણ તકલીફ પડતી હોય તો તમે એટલી જ કસરત કરો જે તમારાથી થઈ શકે અને તમે એ પોઝિશન લઈ શકો છો જેમાં તમને ઇઝી પણ રહે. આ બધી કસરતોમાં એક વસ્તુનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે અને એ છે કે તમે જે પણ કસરતો કરો એ આજુબાજુ તમને સપોર્ટ હોય ને એવી રીતે ઊભા રહીને કરો, એટલે કે ક્યાંય પણ સપોર્ટ હોવો જોઈએ, એટલે તમને પડવાની બીક ના રહે, કેમ કે આપણને કોઈ ફ્રેક્ચર કે બીજા કોઈ પણ નવા પ્રોબ્લેમ્સ નથી જોઈતા. એમાં ફર્સ્ટ કસરત છે કે તમારે ખુરશીમાં બેસીને ઉઠક બેઠક કરવાની છે. ઓકે, આવી રીતે જો તમારાથી આવી રીતે થઈ શકતી હોય તો કરો, નહીં તો શું કરો કે તમે તમારી ખુરશી છે ને અગેન જ્યાં કઠેડો હોય ત્યાં કે ક્યાંય પગથિયા સીડીનો કઠેડો હોય ત્યાં આગળ ખુરશી નજીકમાં લઈ જાઓ, આગળ કઠેડો અને પછી આમ પકડીને ઊભા થાવ, રાઈટ? જો તમને સપોર્ટની જરૂર હોય તો જ લો, નહીં તો તમે સપોર્ટ વગર જ કરો, રાઈટ? તો આનાથી ઓબ્વિયસલી તમારા પગના સ્નાયુઓ, તમારા કોર મસલ્સ તો મજબૂત થાય જ છે અને તમે તમારા સાંધાઓનું હલનચલન કરો છો અને તમારા પગ પણ મજબૂત થાય જ છે, because આ એકદમ વેટ બેરિંગ એક્સરસાઇઝ છે. બધી એક્સરસાઇઝ તમે વીસ ત્રીસ વખત કરી શકો છો. ઓકે, તો આ છે ફર્સ્ટ કસરત, સિટઅપ્સ ફ્રોમ the chair, એટલે કે ચેર ઉપર આપણે ઉઠક બેઠક કરી. નેક્સ્ટ એક્સરસાઇઝ છે માર્ચેસ. ઓકે, આ પણ જો તમને સપોર્ટની જરૂર હોય તો કે સપોર્ટ લઈને ઊભું રહેવું, નહીં તો પછી તમારે એમને માર્ચેસ કરવું આ રીતે. ઓકે, તો તમારે તમે તમારા હાથ પણ હલાવી શકો છો એક જ જગ્યાએ ઊભા રહી. આ એક જાતનું ચાલવાની જ કસરત છે, પણ હું તમને સપોર્ટ લઈને એક જ જગ્યાએ ઊભા રહીને બતાવું છું જેથી તમે પડો નહીં, because જ્યારે તમે બહાર ચાલવા જાઓ ને તો કંઈ પણ ઠેસમાં આવે ને તમે પડી શકો છો, રાઈટ? તો સેફ છે કે તમે તમારા ઘરમાં જ આ રીતે કરો અને આ તમે બે પાંચ મિનિટ સુધી કરી શકો છો. સ્ટાર્ટિંગમાં તમે બે મિનિટથી ચાલુ કરો અને પાંચ મિનિટ સુધી પણ કરી શકો છો. તો આ બહુ જ એવી સારી એવી કસરત છે. નેક્સ્ટ કસરત છે સાઈડ સ્ટેપ્સ. ઓકે, પણ આ સાઈડ સ્ટેપના સાથે સાથે આપણે આપણા હાથનું પણ સારું એવું હલનચલન કરીશું, રાઈટ? તો સાઈડ સ્ટેપમાં કરીશું આપણે આ રીતે, પછી નીચે. ઓકે, તો તમારા સારા એવા ડિફરન્ટ સ્નાયુઓ જે છે બીજા એ પણ સારા એવા એક્ટિવેટ થાય છે, મજબૂત થાય છે અને ઓબ્વિયસલી તમારા હાડકાં તો મજબૂત કરે જ છે, રાઈટ? આ કસરત તમે વીસથી ત્રીસ વખત કરી શકો છો. અને અગેન જો તમને સપોર્ટની જરૂર હોય, બેલેન્સ તમારું ઓફ હોય તો દિવાલની જોડે રહીને કરવું, તો જ્યારે બેલેન્સ તમને ઓફ લાગે ત્યારે તમે તરત ટેકો લઈ શકો. નેક્સ્ટ કસરત છે હીલ રેસ. અગેન તમારે ક્યાંય ટેકો લઈને ઊભું રહેવાનું છે કે પછી આ રીતે ખુરશી હોય તો ખુરશીના ટેકો લઈને ઊભું રહેવાનું અને પછી તમારે તમારી એડીઓ ઊંચી કરવાની છે. ઓકે, એક, બે, ત્રણ અને પછી નીચે. ત્રણ સેકન્ડ સુધી પકડી રાખો. તમારી એડીઓ ઊંચી કરવાની છે. જ્યારે તમે એડીઓ ઊંચી કરો ને તમારે ખુરશીનો સપોર્ટ લેવો પડે, એવું નથી કે તમે ખુરશી કઠેડા જ્યાં પણ સપોર્ટ લેતો હોય કે એના ઉપર તમારું બધું વજન આપી દેવું. તમારું વજન તમારા શરીર ઉપર જ હોવું જોઈએ, એટલે તમારું શરીર એકદમ સીધું જ રાખવાનું છે, રાઈટ? એવું નહીં કે તમે બીજા કોઈના ઉપર એકદમ બધું જ ભાર આપી દો છો, વજન આપી દો છો. તો તમારો બેસ્ટ ટ્રાય કરો અને આ રીતે તમે વીસથી ત્રીસ વખત કરી શકો છો. ઓકે, ત્રણ સેકન્ડ સુધી ઉપર હોલ્ડ કરવાનું. એક, બે, ત્રણ અને પછી નીચે. તો આ પણ તમારા પગના બધા સ્નાયુઓ માટેની એકદમ બહુ સારી એવી કસરત છે. નેક્સ્ટ કસરત છે વોલ સ્ક્વોટ્સ, રાઈટ? તો વોલ સ્ક્વોટ પણ આપણે દિવાલનો ટેકો લઈને સ્ક્વોટ કરવાના છે. તમારા પગ તમારે દિવાલથી દોઢ ફૂટ જેટલા દૂર રાખવાના છે અને તમારા હિપના લેવલમાં જ રાખવાના. તમારી આખી બેક દિવાલે એકદમ સપોર્ટ, ટેકો લઈને હોવી જોઈએ. ઓકે, અને પછી ધીરેથી તમારે તમારા પગ નીચેથી વાળવાના છે, જાણે તમે ખુરશીમાં બેસતા હોય એ રીતે. અને આ પોઝિશનને તમારે ત્રણથી પાંચ સેકન્ડ સુધી પકડી રાખવાની. તમે ત્રણ સેકન્ડ કરી શકો સ્ટાર્ટિંગમાં, તો ત્રણથી ચાલુ કરો, પછી ધીરે ધીરે પાંચ સેકન્ડ સુધી જઈ શકો છો અને પછી પગ સીધા કરવા. ઓકે, આ કસરત કરવાથી ઓબ્વિયસલી બહુ જ સારી એવી કસરત છે તમારા પગના, તમારા હિપના સ્નાયુઓને સ્ટ્રોંગ કરવા માટે. અને ઓબ્વિયસલી આ બધી કસરતો આપણે તો વેઇટ બિયરિંગ તો કરીએ જ છે, તો તમારા હાડકાં પણ બહુ જ મજબૂત થશે, સાથે સાથે તમારું બેલેન્સ ઇમ્પ્રૂવ થશે. ઓકે, તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, રાઈટ? તો આ બહુ જ સારી એવી કસરત છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ઓકે, વીસથી ત્રીસ વખત કરવી જેટલી તમે કરી શકો. સ્ટાર્ટિંગમાં ધીરેથી સ્ટાર્ટ કરો, પછી તમે ધીરે ધીરે નંબર વધારી શકો છો. નેક્સ્ટ કસરત છે કે એક જ પગે ઊભું રહેવાનું છે. ઓકે, તો આપણે વારા પરથી પહેલા જમણા પગ ઉપર ઊભું રહેવાનું અને પછી ડાબા પગ ઉપર ઊભું રહેવાનું. હવે એક જ પગ ઉપર ઊભા રહીશું તો એનો મતલબ એ છે કે આપણે આપણા શરીરનું આખું વજન એક જ પગ ઉપર આપીએ છીએ, રાઈટ? પણ આપણે આ સપોર્ટ લઈને કરીશું અને વજન તો આપણું બધું એક જ પગે જશે, એટલે વેટ બેરિંગ એક્સરસાઇઝ તો થશે જ, એની સાથે સાથે તમારા સ્નાયુઓ પણ મજબૂત થશે, એટલે તમારું બેલેન્સ પણ ઇમ્પ્રૂવ થશે, રાઈટ? તો તમારે શું કરવાનું, એક જ પગ ઉપર આવી રીતે સીધું જ ઊભું રહેવાનું છે અને પછી શું, પાંચ કે દસ સેકન્ડ સુધી તમે હોલ્ડ કરી શકો છો. ઓકે, તમારાથી સ્ટાર્ટિંગમાં ના થતું હોય તો પાંચ સેકન્ડથી કરો કે એના કરતાં બી ઓછું, જેટલું તમારાથી થાય એટલું. તમારે તમારા જાતને કોઈ જ જાતનો સ્ટ્રેસ આપવાની જરૂર નથી, રાઈટ? ધીરે ધીરે તમે ટાઈમ વધારી શકો છો. તમે પાંચ સેકન્ડ પણ ના રહી શકો તો શું કે ત્રણ સેકન્ડથી ચાલુ કરો, ત્રણ સેકન્ડ સુધી થોડા દિવસ સુધી કન્ટિન્યુ કરો, દસ દિવસ, પંદર દિવસ, પછી ધીરે ધીરે પાંચ સેકન્ડ કરો, દસ સેકન્ડ કરો, જે રીતે તમે ઊભા રહી શકો, રાઈટ? અને પછી બીજા પગ ઉપર કરો.
આવું તમે બંને પગે છે ને દસ દસ કે વીસ વીસ વખત કરવું, તમે જેવી રીતે કરી શકો એમ. તો આ રીતે સીધું ઊભું રહેવાનું છે, પાંચ કે દસ સેકન્ડ સુધી હોલ્ડ કરો અને પછી નીચે. તો આ પણ તમારી સારી એવી વેટ બિયરિંગ એક્સરસાઇઝ છે જે ઓસ્ટિયોપોરોસિસમાં બેસ્ટ છે. હવે પછીની કસરત છે કે આપણે સ્ટેપ અપ ડાઉન કરવાનું છે, પગથિયા ઉપર ઉપર નીચે ઉપર નીચે કરવાનું છે, રાઈટ? અહીંયા તો મારી જોડે એક જ સ્ટેપ છે, પણ તમારા ઘરમાં સીડીઓ જો એક માળ ઉપર જવાની હોય તો તમે એ પણ કરી શકો છો. તમારા બે ત્રણ સીડી હોય જે બી તમે આખા ઉપર જઈને આખા નીચે પણ આવી શકો છો. આ બહુ પણ આ બહુ જ સારી એવી કસરત છે, વેટ બિયરિંગ તો છે જ, અને તમારા પગના સ્નાયુને મજબૂત કરવાની અને સાથે સાથે તમારા જો ઢીચણમાં દુખાવો પણ થતો હશે ને તો એના માટે બહુ જ સારી એવી કસરત છે. તમે જે પગેથી ઉપર ચડશો ને એ પગ ઉપર તમે વજન આપો છો, રાઈટ? તો એ પગ મજબૂત થાય છે. તો તમારે જ્યારે ઉપર નીચે કરો ને તમારે વારા પરથી ડાબો જમણો ડાબો જમણો એ પગે તમારે ઉપર ચડવું, રાઈટ? અને આ રીતે તમે આમાં તો તમે કાઉન્ટ ના કરો ને પણ તમે એક બે મિનિટ કે પાંચ મિનિટ જેટલું બી તમારાથી થાય એવી રીતે કરવું, રાઈટ? કેમ કે બધાની કેપેસિટી ડિફરન્ટ હોય છે. કોઈને દુખાવો થતો હોય તો કે પછી કોઈને જલ્દીથી થાક લાગી જતો હોય, કેમ કે ક્યારની એમને કેટલા દિવસે કોઈ એક્ટિવિટી ના કરી હોય તો એ લોકો એટલી બધી એક્ટિવિટી નથી કરી શકતા, તો એ લોકોની કેપેસિટી ડિફરન્ટ હોય. એટલે હું એવી રીતે જ કહું છું કે જેનાથી જેટલું થાય એવી રીતે કરવી, રાઈટ? કોઈ ખાલી એક જ મિનિટ કરી શકે તો એક જ મિનિટ કરો, કોઈ પાંચ મિનિટ કરી શકે તો પાંચ મિનિટ કરો, રાઈટ? ડાબા જમણા બંને પગેથી વારા પરથી ઉપર ચડવું. આપણે આપણા પગ ઉપર તો વધારે પડતું ફોકસ આપવાનું છે, because આપણું બેલેન્સ પણ મેન્ટેન થાય છે અને ખાસ કરીને ફ્રેક્ચર પણ ત્યાં જ ઇઝીલી થઈ શકે છે, રાઈટ, પડવાના કારણે. પણ એની સાથે સાથે આપણે આપણા હાથ ઉપર પણ ફોકસ આપીએ તો એના માટે એક્સરસાઇઝ છે વોલ પુશઅપ્સ. એકચ્યુઅલી આપણા હાથ માટે પણ અને આ બધા આખા શરીર માટે પણ વેટ બિયરિંગ એક્સરસાઇઝીસ બહુ જ બધી હોય છે. તમે કોઈ પણ વજન લઈને કરી શકો છો, પણ આ બધી કસરત જે મેં બતાવી એ તમે ઘરે જ બેઠા કોઈ પણ સાધન વગર કરી શકો ને એવી રીતે બતાવી છે. તો આપણા હાથ માટે આપણે વોલ પુશઅપ્સ કરીશું, રાઈટ? તો આવી રીતે દિવાલથી તમારા હાથની જેટલી લાંબા હાથ છે ને એટલું તમારી દિવાલથી દૂર ઊભું રહેવાનું છે અને પછી દિવાલ ઉપર આ રીતે પુશઅપ્સ કરવાનું છે, રાઈટ? તો આ આ રીતે કરવાથી જોયું તમારા હાથ ઉપર સારું એવું વજન જાય છે અને તમારા હાથ તમે મજબૂત કરો છો. વીસ થી ત્રીસ વખત તમે આ કરી શકો છો. આના સિવાય જ્યારે તમે એકદમ ખાલી પલંગમાં બેઠા હોય ને ત્યારે પણ તમારા હાથ આ રીતે બંને બાજુમાં રાખો. ખાલી પલંગમાં બેઠા બેઠા બંને હાથ આ રીતે રાખેલો હોય અને તમે હાથ ઉપર આમ સાઈડમાં નમીને થોડું વજન આપો છો ને એ પણ તમારા કાંડાથી લઈને તમારા આખા હાથ સુધીમાં બહુ જ સારું એ વેટ બિયરિંગ એક્સરસાઇઝ થાય છે. તમે આ રીતે વજન આપો, પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરો, રાઈટ? પછી બીજા હાથ ઉપર આ રીતે હાથ મૂકો, હાથનો પંજો પલંગ ઉપર આ રીતે મૂકો અને પછી તમારા શરીરથી એના ઉપર વજન આપો, ધક્કો મારો, રાઈટ? તો એ પણ પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરો તો એ સારી એવી કસરત થાય છે. તમારા હાથ માટેની, આખા હાથમાંના જે હાડકા છે એના વેટ બિયરિંગની સારી એવી કસરત થાય છે. એના સિવાય જો તમારા ઘરે કોઈ પાણીની બોટલ હોય ને તો પાણીની બોટલ ભરવી, એનાથી પણ તમને થોડું વજન આવે હાથમાં અને પછી તમે આ રીતે ઉપર નીચે કરી શકો છો, રાઈટ? તમારા બંને હાથે બે બોટલ પકડીને પણ આ રીતે ઉપર નીચે કરી શકો છો કે પછી આ રીતે કરવી સારી એવી કસરત, રાઈટ? તો આ રીતે પણ તમે તમારા સ્નાયુઓ સ્ટ્રોંગ કરો છો અને તમારા હાડકાં પણ મજબૂત કરો છો. તો આ છે બેસ્ટ અને અસરકારક કસરતો ઓસ્ટીઓપોરોસીસ માટેની, જેમાં તમારા હાડકાં મજબૂત થશે. આ કસરતો દરરોજ કરવી, જેથી તમને ઝડપથી એનો ઇમ્પ્રુવમેન્ટ મળે. આ બધી જ કસરતો તમારે કરવી એ જરૂરી નથી, તમારાથી થાય એટલી જ તમારે કરવી. તો thank you મારો આ વીડિયો જોવા માટે. હું આશા રાખું કે તમને મારો આ વીડિયો હેલ્પફુલ લાગ્યો હશે અને તમને આ કસરતો પણ ઇઝી લાગી હશે અને જે તમે દરરોજ કરશો પણ. તો thank you again. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરજો. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરજો, જેથી તમે મારા આવા નવા આવતા હેલ્પફુલ વીડિયો જોઈ શકો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જેને પણ આ વીડિયો હેલ્પફુલ થઈ શકે એમને શેર પણ કરજો. તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ પણ જરૂરથી કરજો. તો thank you again, bye, see you next time એક નવા હેલ્પફુલ વીડિયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.